આણંદ વિદ્યાનગર રોડ પર ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાને ધ્યાને લઈ પાણીના નિકાલ માટે અમૃત યોજના અંતર્ગત ડ્રેઇનની કામગીરી કરવા પિઝા હટ પાસેથી દાંડીમાર્ગ ક્રોસ થતો રોડ બંધ રાખવા તથા તે રસ્તા પરના વાહનોને ડાયવર્ટ કરવા જરૂરી હોવાથી આણંદના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આર.એસ. દેસાઈએ એક જાહેરનામા દ્વારા શહેરના કેટલાક માર્ગોને ડાયવર્ટ કરવા હુકમ ફરમાવ્યો છે. આ જાહેરનામા મુજબ ગ્રીડ ચોકડીથી બોરસદ ચોકડી તરફ તેમજ વિદ્યાનગર રોડ પર જવા માટે જૂના સંકેતની બાજુમાંથી ફ્રેન્ડ્સ કોલોની થઈ તેજલ કોમ્પ્લેક્સ તરફ, આઈટીઆઈ કોલેજની બાજુમાંથી પ્રાર્થના વિહાર તરફ તથા ગ્રીડ ચોકડીથી જે.કે. આનંદ થઈ 80 ફૂટ રોડ થઈ બિગ બજાર રોડ તરફ જઈ શકાશે. તેવી જ રીતે બોરસદ ચોકડીથી ગ્રીડ થઈ નવા બસ સ્ટેશન તરફ જવા માટે વિદ્યાનગર રોડથી ઝવેરાત શોરૂમ થઈ જૂના સંકેત તરફ, પ્રાર્થના વિહારથી સાંઈબાબા મંદિર થઈ ધનલક્ષ્મી ટાવર તરફ તથા બિગ બજાર રોડથી 80 ફૂટ રોડ થઈ જે.કે. આનંદ તરફ જઈ શકાશે. આ ઉપરાંત વિદ્યાનગર રોડથી ગ્રીડ ચોકડી, નવા બસ સ્ટેશન તેમજ ભાલેજ રોડ તરફ જવા માટે એપીસી સર્કલથી રાજમાર્ગ થઈ જે.કે. આનંદ તરફ તથા બિગ બજાર રોડથી 80 ફૂટ રોડ થઈ જે.કે. આનંદ તરફ જઈ શકાશે.